મારી વાલી બહેનો, તમારી માટે જો પ્લેન ગાળામાં સાડીમાં કાંઈ ઘટે નહીં એવું કલેક્શન અમે લઈને આવ્યા છીએ. ડિઝાઇન જોઈ લો, કાંઈ ઘટે નહીં એવા કલર ચાર્ટનું મેચિંગ લઈને આવ્યા છીએ. તો તમે આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે. તો આપણે બધા કલર તમને અહીંયા બતાવી દઈશું અને એક પીસ પણ ખોલીને બતાવશું કેવી કેવી ડિઝાઇનો આવેલી છે. જોઈ લો, પ્લેન ગાળામાં સરસ ડિઝાઇન અમે તમારી માટે લઈને આવ્યા છીએ. તો તમે આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે. અને કલર ડિઝાઇનની વાત કરીએ તો બધા કલર સરસ અમે લઈને આવ્યા છીએ. તો આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે મસ્તના કલર ચાર્ટનું મેચિંગ અમે તમારી માટે લઈને આવ્યા છીએ. તો આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક પીસ પણ તમને ખોલીને પણ અમે બતાવી દઈશું, તો તમને ખ્યાલ આવી જાય છે કેટલા કલર આવેલા છે. ડિઝાઇનમાં કાંઈ ઘટવાનું નથી એવી ડિઝાઇન સરસ અમે તમારી માટે લઈને આવશું. ચલો, મસ્ત પ્લેન ગાવો આવવાનો છે સાડીમાં, બે બાજુ બોર્ડર અને મસ્તનો બોર્ડર પટ્ટો પણ સરસ આવવાનો છે. જોઈ લો, સરસ બોર્ડર પટ્ટો આવશે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ પણ સરસ આવવાનું છે. કલર તો તમને અહીંયા બતાવી દેવાના આવશે. જો બ્લાઉઝ પીસ પણ કાંઈ ઘટે નહીં એવું બ્લાઉઝ પીસ તમને અહીંયા મળી રહેવાનું છે. મસ્તની ઝીણી ડિઝાઇન જોઈ લો, મસ્તની કેરીવાળી ડિઝાઇનનું છે. જોઈ લો, મસ્ત સરસ કાંઈ ઘટે નહીં એવું કલેક્શન અમે તમારી માટે લઈને આવીએ છીએ માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં. તો આ સાડી જેને લેવી હોય તો એક સાડી પણ તમે ઘરે બેઠા મંગાવી શકશો. તો આજે જ કોમેન્ટ કરો, આપણો નંબર ઉપર આપેલો છે, વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી દેજો. જોઈ લો, મસ્તના કલર ચાર્ટ છે. આપણે.